વડોદરા શહેરના લાડવાડા વિસ્તારમાં આવેલા વર્ષો જૂનું ચાર માળનું મકાન ધરાશાયી થતા તેનો કેટલોક ભાગ બાજુના મકાન ઉપર પડતા તેને પણ નુકસાન થવા પામ્યું હતું. વડોદરા શહેરના લાડવાડા વિસ્તારમાં શુક્રવારની મોડી સાંજે વર્ષો જૂનું ઉમેશભાઈનો ચાર માળનું મકાન એકાએક ધરાશાયી થયું હતું. એટલું જ નહીં, આ મકાનનો કેટલોક ભાગ તેમની બાજુમાં આવેલા ગૌતમભાઈ ભટ્ટના મકાન પર પડ્યો હતો, જેથી ગૌતમભાઈ ભટ્ટના મકાનને પણ નુકસાન થવા પામ્યું હતું. જોકે આ મકાનમાં વૃદ્ધ ગૌતમભાઈ ભટ્ટ તથા તેમના પત્ની રહેતા હતા. સદનસીબે તેમના પત્ની ભરૂચ ખાતે રહેતી દીકરીને ત્યાં ગયા હતા, જેથી તેમનો બચાવ પામ્યો હતો. જ્યારે ગૌતમભાઈની સાયકલ તથા તેમનો મોબાઈલ બહાર પડેલો મળી આવતા તેઓ મકાનમાં ફસાઈ ગયા હોવાની શંકા વ્યક્ત કરાઈ હતી. જોકે આ બનાવ સંદર્ભે સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના સ્ટાફે મકાનમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ બનાવને પગલે વિસ્તારમાં સ્થાનિકોમાં ભાગદોડ મચી જવા પામી હતી. ફાયર બ્રિગેડનો રેસ્ક્યુ સ્ટાફ બનાવ સ્થળે આવી પહોંચ્યા બાદ મકાનનો ધરાશાયી થનાર સંભવિત ભાગને ઉતારી લેવામાં આવ્યો હતો. આ વિસ્તારમાં ગાયકવાડી સમયના મકાનો મોટાભાગે આવેલા હોય તે મરામતના અભાવે જર્જરિત હાલતમાં આવી ગયા છે. ક્યારે પણ આ બનાવની મોટી હોનારતનો બનાવ બનવાની શક્યતાઓને નકારી શકાય તેમ નથી.